RAJKOT જિલ્લાના ધોરાજીના ચાપાધર વિસ્તારના લોકોને નગરપાલિકા વિસ્તારમાં સામેલ કરાયાની સનદ અર્પણ કરવામાં આવી છે. ધોરાજીના ભૂખી ગામ નજીક ભાદર 2 ડેમ બન્યા બાદ ડેમ વિસ્તારમાં ડૂબમાં આવેલા મકાન ધારકોએ ધોરાજીના ચાપાધર વિસ્તારમાં વસવાટ કર્યો હતો. ત્યારે આ 85 જેટલા પરિવારને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અને ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાના હસ્તે સનદ આપી અને ધોરાજી નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરાયો છે. હવે આ વિસ્તારોને નગરપાલિકા તરફથી મળતી લોકોને પીવાના પાણી અને રોડ રસ્તા જેવી તમામ પ્રાથમિક સુવિધાઓ મળી રહેશે. 1996થી આ વિસ્તારના લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે.
સનદો અને જમીનો સોંપાયેલી, પરંતુ ભૂખીના નામે સનદો અપાઈ જવાને કારણે ખૂબ લાંબા સમયથી, એટલે કે 21 વર્ષથી આ સનદો હતી, પણ એમને કોઈ પ્રાથમિક સુવિધા અંગેના હકો મળતા ન હતા. આ સનદમાં સુધારો થાય, એમને જે વિસ્તારમાં પ્લોટો આપ્યા છે ત્યાં પ્રાથમિક સગવડતા ઊભી થાય, એના માટેના આ વિસ્તારના.
જ્યાં માનવી ત્યાં સુવિધા એ સૂત્ર આધારિત આ કાર્ય સંપન્ન થયું છે. કોઈ પણ વિસ્તાર હોય, વંચિત વિસ્તાર હોય, ત્યાં આ પ્રકારે કોઈ પ્રશ્ન હોય તો તમામે તમામ છેવાડાના વિસ્તાર સુધી લોકોને તમામ સુવિધા મળે એના માટે સદાય રાજ્ય સરકાર તત્પર રહે છે અને એના અનુસંધાને આ કાર્ય સમય લાગ્યો છે પણ આજે સંપન્ન થયું છે. હવે આ વિસ્તારના લોકોને ધોરાજી નગરપાલિકાની જે ગટર, રસ્તા, લાઇટ વગેરે બધી સુવિધા મળવા પાત્ર થાય અને એની તાત્કાલિક કાર્યવાહી.